શું તમને ખબર છે કમળ કાકડીમાંથી કમળ ઉગે છે? ન ખબર હોય તો કાંઈ વાંધો નહીં, અમને પણ નથી ખબર. હેતવી અને મમ્મીએ ટ્રાય કરી છે, અમે વેરાવળ હતા ત્યારે. અને આજે પાછું જોયું તો એકમાં કોટો પણ નીકળ્યો છે. પાણી પણ આજે બદલાવી નાખ્યું છે. હવે થોડીક વાર આને સૂર્યપ્રકાશમાં રાખવાનું છે, પછી આગળ શું થાય એ હું વિડીયોમાં કહેતી રહીશ. ચાલો તો હવે નાસ્તો કરી લઈએ. હું ને કામાક્ષી બે નાસ્તામાં દૂધ રોટલો ચોરીને ખાઈએ છીએ. પછી કામાક્ષી તૈયાર થઈ ગઈ આંગણવાડીએ જવા માટે. હજી થોડીક વાર છે એટલે હિંડોળે હિંચકા ખાય છે. ઘડીક થાય તા તડકો હોય ને ઘડીક થાય તા પાછા વાદળા આવી જાય. કપડાં બહાર તો સૂકવા છે, પણ એવું લાગશે તો પાછા અંદર લઈ લેશું. અત્યારે વાગી ગયા છે અગિયાર. હું જોતી હતી કેટલું મસ્ત મજાનું એકદમ શાંતિવાળું વાતાવરણ છે. અને આ વખત કદાચ મને એવું લાગે છે કે આ નાળિયેરીમાં ત્રોફા મોટા થશે અને ઘણાય આવ્યા છે પાછા, તો મોટા થાય તો સારું, નાળિયેર પાણી પીવાની મજા આવશે. અને આ બાજુ દાડમનું ઝાડ છે, એમાં પણ કેટલા બધા ફૂલ આવ્યા છે. બીજા ઝાડમાં તો નાનું એવું દાડમ પણ આવ્યું છે, પણ પક્ષી રહેવા નથી દેતા, નાના નાના હોય ત્યારે જ પૂરા કરી નાખે. બપોરે આજે જમવામાં મગ, ભાત, શાક અને રોટલી છે. બપોર પછી જોયું તો મમ્મી અને હેતવી બે પાછી કમળ કાકડી લઈને ઘસવા બેસી ગયા છે. આ એટલી કઠણ હોય ને કે ઘડીકમાં ઘસાય જ નહીં, એટલે મમ્મી તો પાછા બે બે હાથે ઘસવા માંડ્યા, પણ તોય બહુ વાર લાગે. અને કેટલી વારે ઘસાણી. પછી એમાં જરાક ચાકેથી આવી રીતે છાલ ઉતારી લીધી, જેથી કરીને જલ્દી કોટો નીકળી જાય. પછી આ બધી કમળ કાકડી પાણીમાં નાખી દીધી. કામાક્ષીને તો જોવાની બહુ જ ઉતાવળ છે, એને પહેલાં જોવા દઈએ. આવી રીતે પાછી પાંચ કમળ કાકડી વાવી દીધી છે. તમે ક્યારેય આવો કાંઈ એક્સપેરિમેન્ટ કર્યો હોય કે આના વિશે કાંઈ ખબર હોય તો મને કમેન્ટ કરીને કહેજો. બાય બાય, જય સિયારામ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ.